ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ડ્રોપ ડ્રોપિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર લાવી છે હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતર જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો બેહરી મૂંગી સરકાર જાગવાની નથી તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ જે ચાલુ થાય છે મોટી સંખ્યામાં જોડાય ફરી વખત વિનંતી કરું છું કે ગ્રામ ઠરાવ કરી અને અને તલાટીઓ વિસ્તરણ અધિકારીઓ કલેક્ટરો બધા ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકાર ને મોકલો સરકાર ફરી વાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી એક વાર ખેડૂત ના દેવા માફ કરો હું તમને આવકારવાને સત્કાર કરવા આવીશ